હેલો હેલો ગાઈસ, ફરી એક નવા વ્લોગમાં આવી ગયા છીએ. જો કે તમે અમારા પાછલા વ્લોગ ના જોયા તો જેને જોઈ લેજો. અને ફરી એકવાર નવા વ્લોગમાં આવી ગયા છીએ તો વિડીયોને પૂરો જોજો. અત્યારે તો ચા લઈને જઈ રહ્યા છીએ. એટલે ચાય દેવા માટે ના જોઈ શકો છો, અહીંયા કપાસ છે કે કપાસ વીણવાનું, આ સાઈડ છે જીરું કે તમે જોઈ શકો છો. અમે પૂરું બધું બતાવશું કેવું કેવું છે, તો વિડીયોમાં બનાવી રહેજો અને લાસ્ટ સુધી જોજો. હાલ આપણે હવે અહીંયા કને પાપા બેઠા હોય તો ચા બા દઈ દઈએ, પછી થોડી વાર પછી તમને પાછા મળીએ. તો વિડીયોમાં બનાવી રહેજો. એને તો આપણે ચા દઈને નીકળી ગયા છીએ. જોઈ શકો છો, આપણે હજુ મામાને પણ દેવા જવાનું છે. અને આ તમે જીરું કેવું છે અહીંયા કને જોઈ લેજો, બતાવી દઈએ કેવું. અત્યારે તો મસ્ત લાગ્યું છે, પછી હવે ખબર નહીં કેવું થાય. તો હાલો, હવે આપણે તમને આગળ ઘઉં પણ બતાવીએ. અને આપણે લગભગ પાણી પાણી વારવાનું થશે તો પાણી પણ વારવા માંડશું. તો આગળ તમને બતાવતા રહીશું, વ્લોગમાં બનાવી રહેજો. આ બાજુ છે ઘઉં, આપણે ઘઉંમાં જ જવાનું છે. તો તમને કેવો વિડીયો લાગી રહ્યો છે જરાક જણાવજો કમેન્ટ બમેન્ટ કરીને, તો અમને નવા વિડીયો બનાવવાની મન થાય કે નવા વિડીયો બનાવું તો કેવો લાગે છે. મને તો નથી ખબર, હવે તમને ખબર કેવો લાગે છે ને કેવો નથી લાગતો. થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવશે કારણ કે આપણી પાસે માઇક નથી, તો એડજસ્ટ કરી લેજો. હા, ચબલા લગાવ્યા બધામાં તાકી ચકલા બકલા ખાય નહીં, કારણ કે ખાતા નથી પણ કાપી નાખે, નાખે તો કાંઈ મતલબ નહીં, ના લગાવીએ. હવે આપણે અહીંયા કને પહોંચી જાય છીએ. ત્યાં કે ચા દેવાનું, પાણી વારવાનું છે. અહીંયા જ્યાં જવાનું અહીંયાથી જતા રહીએ. ફાઇનલી તો હવે ચા બા આપણે દઈ દીધો છે અને હવે આપણે છાંટવાનું છે ખાતર. તમને ખાતર બતાવીએ. ઓલી બાજુ હવે કેવી રીતે જાઉં? ચંપલ વંપલ અહીંયા કાઢી દઈએ, પાણીમાં થઈને જવું પડશે. ઠંડુ ઠંડુ પાણી છે.
આ છે ખાતર જે કે નાખવાનું છે. હવે આપણે પહેરેલી થેલીઓ કે ખાતર છાંટવા માટે. હવે હાથ બગડશે તો કોઈ. તો ચાલુ વિડીયો અંદર બનાવી. અને તો ખાતરની ડોલ બોલ ભરી લીધી છે અને હવે આના અંદર છાંટવાનું છે. તો અત્યારે વિડીયો તો એક હાથે ફોન કેવી રીતે ચાલુ, તો તમને મળું ખાતર બાતર છાંટીને થોડી વાર પછી. વિડીયો અંદર બનાવી રહેજો. તો બાય બાય. ફાઇનલ તો ગાઈસ, હવે આપણે આ દાંભલેથી કરીને આ બાજુનું થોડુંક વધુ છે જે ખાતર, હવે નવું મિક્સ કરવાનું છે. જે કે હવે આ જોઈ લો કે ક્યાં છાંટું હું કલાક દોઢ કલાક થઈ ગયો છે અને હવે આ પતી ગયું હતું એટલે નવું ઘરેથી ઉપાડી લાવ્યો છું ને હવે આ મિક્સ કરવાનું છે. આ શું છે? કાલા છો ને શું અંડર ગોલ્ડ, તમે નામ જોઈ શકો છો. આ ખાતરથી સમજી લો ને કે ઘણું સારું કરે છે, બધા કહે છે. આપણે તો એટલે બહુ ખબર નથી, પણ નાખી દઈએ બધું જેટલું પણ છે. જોઈ શકો છો, પતી ગયું છે. આના અંદર પાણી થોડુંક ઉપર વેરવાનું છે, તો પાણી ભરવું પડશે. અહીંયાથી જ ભરી લઈએ, કે ખાતર મિક્સ થશે નહીં. અરે, ઘણું થઈ ગયું. હવે આને કરવાનું છે મિક્સ. ઓહો, આપણા હાથ તમે જોઈ શકો છો ને મને જેવા થશે તમે જોજો ખાલી. બધું બધું. હા ભાઈ, આ તો કાંઈ इसમાં તો મને કંઈ ખબર જ ન પડતી, કાંઈ મિક્સ ન થતું નથી. હજુ થતું નહીં. આગળ છે, બે હાથ કરવા પડશે. હવે જોવા તમે જોઈ રહ્યા છો, મિક્સ થઈ ગયું છે આપણું ખાતર.
તો હવે આપણે આને ડોલ બોલ ભરીને છાંટવાનું છે. તો અત્યારે તમે ખાલી હાથ જોઈ શકો છો. ફોન પણ હાથમાં પકડાશે નહીં. તમે હાથ જુઓ ખાલી, પહેલાં કેવા હતા ને અત્યારે જુઓ કેવા થઈ ગયા છે. તો હવે બધું થઈ ગયું છે, આપણે આના અંદર હવે છાંટવાનું છે. કોઈ ફોન પકડે એવું તો છે નહીં, અને તો યાર ફોન પણ પકડાઈ દોત. તો અહીંયા કને ફોન મૂકશું તો એટલું દેખાશે નહીં કાંઈ. તો હાલો મળીએ તમને આટલું છાંટી બાટીને, તો થોડી વાર પછી પાછા મળીએ. ફાઇનલી ગાઈસ, તો બહુ થાકી ગયો હતો, હું એકલો ને એકલો છાંટું રહું. તમે જોઈ રહ્યા ચાહન છેઠ છાંટતો આવું રહું. અને હવે બસ થોડુંક જ રહ્યું છે આટલું. હો હો, આટલા સા વધ્યા, પણ આ લ્યો ને કે ફોન હાથમાં ઝલાતો નહીં. એક હાથી આ ડોલ ચાલવી કે ફોન ચાલો કાંઈ ખબર નહીં પડતી. જો તો એ તો બનાવી દઉં. હવે વધ્યા છે આ બે ત્રણ સા જે કે પતાવી દઈએ, પછી તમને મળું પાછો થોડીક વાર પછી. તો વિડીયા અંદર બનાવી રહેજો. ખાતર વાતર તમને બધું પતાવીને પછી ફરી મળું. ત્યાં સુધી બાય બાય. અને તમને આવા વિડીયો ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય. તો ફાઇનલી હાવ નરવો થઈ ગયો હતો, પણ યાર કિસ્મતે સાથ ના હાલ્યો અને પાછો પાણી વારવા લગાડી દીધો. નરવો તો થઈ ગયો તો હાવ, પણ હવે શું કરીએ કે હવે કે આ કામ થઈ ગયું હોય તો હાલો કે હવે પાણી વારવા લાગી જાઓ. કે જોઈ લો બધું પેક કરીને મૂકી દઉં, પણ હવે કે પાવડો તમે હાથમાં લઈ લો એમાં તમારે મજા આવે કે. તો પાવડો હાથમાં દીધો અને હવે પાછું જેટલું આપણે ખાતર છાંટ્યું અહીંયાથી એટલું ને એટલું આપણે પાણી પણ વારવું પડશે. હા, કાંઈ ના થાય, આપણે કિસ્મતમાં જિંદગીમાં નરવું થવાનું લખ્યું જ નથી, એટલે રોજે રોજ કામ કામ તો કરવું તો પડશે જ. તો વિડીયો તમને કેવો લાગ્યો જણાવજો, અને મળીએ તમને એક આવા નવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય અને બાય બાય. બીજું તો શું.